લખપત તાલુકાના દયાપર પંથકમાં ગામડે ગામડે ફરી, ઘરે ઘરે ફરી અક્ષત અને ધ્વજાનું વિતરણ કરવામાં આવ્યું. બાવીસમી જાન્યુઆરી પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમગ્ર દયાપર પંથકમાં દિવાળી જેવો માહોલ ઊભો કરાશે. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે ત્યારે સમગ્ર દયાપર પંથકમાં પણ દિવાળી જેવો માહોલ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ઘરે ઘરે દીવડા લગાડવામાં આવશે, ભગવાન રામની રામધૂન કરવામાં આવશે, પૂજા અર્ચના વિધિ કરવામાં આવશે અને દિવાળી જેવો માહોલ સર્જવામાં આવશે. હિતેશ લીંબાણીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે કે ગત બુધવારથી ઘરે ઘરે ચોખા અને ધ્વજા આપવાનો કાર્યક્રમ શરૂ કરી દેવામાં છે. દરેક ઘરે આ અક્ષત અને ધ્વજા છે એ અર્પણ કરવામાં આવે છે, તેમની પૂજા કરવામાં આવે અને ખાસ કરીને બાવીસમીના રોજ એક એવો દિવાળી જેવો માહોલ થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા સૌને અપીલ કરવામાં આવી છે.
જય શ્રી રામ. આખા વિશ્વની અંદર જ્યારે જેનો ડંકો વાગે છે એવા ભગવાન શ્રી રામનું જ્યારે અભિયાન હાલે છે, પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી ઘરોઘર જઈ અક્ષતો ચોખા પહોંચાડવાના, એમને આમંત્રણ પત્રિકા આપવાની અને ભગવાન શ્રી રામનો ફોટો આપી અને આ કાર્યક્રમની જોરશોરથી સર્વે રામ ભક્તો અત્યારે જોડાયા છે. અને અમે દયાપરની અંદર પણ રામ ઉત્સાહ ઉમંગથી અમે આ કાર્યક્રમમાં જોડાયા છીએ અને સાથે ભગવી ધ્વજા આપી અને દયાપરને ધ્વજામય કરવાનું છે.
જય શ્રી રામ.